ત્યારે કળિયુગને રહેવાના ચાર સ્થાન બતાવ્યા છે. અને જે આ ચાર જગ્યાથી દૂર હોય ને તો સમજવાનું કળિયુગ આપણી નજદીક નથી. એક જ્યાં દ્યુત થતું હોય, એટલે જ્યાં જુગાર રમાતો હોય, હા, જે જગ્યા પર જુગાર રમાતો હોય ત્યાં કળિયુગનો વાસ છે. જે જગ્યા ઉપર વ્યભિચાર થતો હોય, પરસ્ત્રીગમન થતું હોય, ત્યાં કળિયુગનો વાસ છે. જે જગ્યા ઉપર હિંસા થતી હોય ત્યાં કળિયુગનો વાસ છે. હવે કળિયુગને રહેવાના સ્થાન આપ્યા ને એટલે કળિયુગે કીધું, હે પરીક્ષિત મહારાજ, મારો પરિવાર બહુ મોટો છે, મને એટલા સ્થાને થાય નહીં. એટલે કળિયુગને કીધું તો લે, વધારાનું એક સ્થાન આપું, તને હોનામાં રહેવાનું સ્થાન આપું. એટલે હોનામાં કળિયુગનો વાસ છે. એટલે હોનાની અંદર કળિયુગનો વાસ છે. પણ કેવું હોનું પાછું લખ્યું છે ભાગવતમાં કે જે અધર્મ અને અનીતિથી કમાયેલો પૈસો હોય એના દ્વારા તમે હોનું બનાવો, એમાં કળિયુગનો વાસ છે. પણ તમે મહેનત કરો, મજૂરી કરો અને એનાથી હોનાના ઘરેણા ઘડાવો, એમાં કળિયુગ નથી. પણ જુગાર રમવા ગયા હોય ને 50,000 જીતે ને એનાથી હોનાના વાસ બનાવે તો એમાં કળિયુગ છે.